નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીશું જામનગરથી જ. સરકારી જીજી હોસ્પિટલનું સરકારી રૂપિયા 17 લાખ 20 હજારની ઉચાપત મામલે હોસ્પિટલ તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ગાંધીનગરની ટીમ દ્વારા જામનગર હોસ્પિટલમાં સમગ્ર મામલે ઊંડાણથી તપાસ શરૂ કરાઈ છે. 2 વર્ષમાં 17 લાખની ઉચાપતમાં ગાંધીનગરની તપાસ સમિતિની ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સરકારી જીજી હોસ્પિટલના વહીવટી વિભાગમાં આઉટસોર્સ એજન્સીના બે કર્મચારીઓનું ઉચાપત કર્યાની ફરિયાદ નોંધાઈ છે. સૌરાષ્ટ્રની સૌથી મોટી સરકારી જીજી હોસ્પિટલમાં અગાઉ સોર્સિંગના બે ક્લાર્કે ખોટા બિલો મૂકી 17 લાખ 20 હજારની ઉચાપત કર્યાની ફરિયાદ થઈ હતી. હાલ તો તંત્ર દ્વારા બંને કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા છે. ભાર્ગવ વિજયભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન જયેશભાઈ મુંગરા નામના બે આઉટસોર્સિંગના કર્મચારીઓ સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. બંને કર્મચારીઓએ ઓક્ટોબર 2023થી એપ્રિલ 2025 સુધીના સમયગાળા દરમિયાન કર્મચારીઓના બનતા પગાર બિલમાં ગોબાચારી કરી લાખો રૂપિયા પોતાના ખાતામાં જમા કર્યા હતા. આ બાબત તિજોરી કચેરીને ધ્યાનમાં આવતા ત્યાંથી હોસ્પિટલ સત્તાવાળાઓને વાકેફ કર્યા હતા. સમગ્ર બનાવ બાદ જામનગર જીજી હોસ્પિટલમાં ચારેકોર ચર્ચા શરૂ થઈ ગઈ છે.
એટલે હાલ ટ્રેઝરી ઓફિસ દ્વારા જે જાણ કરવામાં આવી છે એ પ્રમાણે વિગતવાર તપાસ કરતા તેવું જાણવા મળેલ છે અને ઉપલી ઓફિસને પણ અમે જાણ કરી દીધી છે. સાથે સાથે હોસ્પિટલ તરફથી એફઆઈઆર પણ લોન્ચ કરવામાં આવેલી છે અને આની વિગતવાર સારી રીતે તપાસ કરવા માટે ટીમ પણ ગાંધીનગરથી આવી છે.
કયા મુદ્દાનો ચેક કરવામાં આવી રહ્યા છે હાલ?
એટલે એ લોકો તપાસના નિષ્ણાત છે, જે બિલિંગ હોય કે ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શન હોય એ બાબતમાં.
તો કેટલા સમયથી આ લોકો ઉચાપત કરતા ને શું ધ્યાનમાં આવ્યું?
અત્યારે આપણી પાસે જે ટ્રેઝરી દ્વારા જે માહિતી હતી એ એટલે એ 2024થી હતી અને એનાથી 1-2 મહિના પહેલાંથી પણ આ શરૂ હતું એવું સમાચાર. એવું તો હાલ પ્રાથમિક ધોરણે આ તપાસ ચાલુ છે, એટલે વિગતો વધારે આપણને જેમ ડિટેલ્સ વધારે આવશે એટલે ખ્યાલ આવશે.
આ કર્મચારી બાબતે એજન્સીને જાણ કરવામાં આવી છે?
હા, એટલે આ બાબતમાં એજન્સીને જાણ કરવામાં આવી છે, એમને તાત્કાલિક છૂટા કરી દેવામાં આવ્યા છે અને એફઆઈઆર પણ લોન્ચ કરવામાં.